હલો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? આજે આપણે રબડી બનાવીશું. તો જે શ્રીનાથજીમાં અને મથુરામાં અને ત્યાં રબડી મળે છે એવી રબડી આપણે એક લીટર દૂધમાંથી દસેક જણાને રબડી આપણે પીરસી શકીએ એ રીતે બનાવીશું. તો આપણે આ દૂધ એક લીટર ઉકળવા મૂકી દીધું છે, જે દસ મિનિટથી ઉકળે છે, દસ પંદર મિનિટથી. અને એની અંદર ખાંડ, એલચી અને કેસર આટલું નાખી દીધું છે અને જાડું પણ થઈ જ ગયું છે. હવે આની અંદર એક વાટકો ભરીને મલાઈ નાખીશું. આ ગાયના દૂધની મલાઈ હતી એ આપણે આની અંદર નાખી દીધી છે, જેથી કરીને રબડીને બહુ ઉકાળવી ન પડે અને ફટાફટ રબડી થઈ જશે. હજી પણ આ દસ પંદર મિનિટ ઉકળશે. હવે આની અંદર એક ચમચી આપણે તપખીર નાખીશું. એ તપખીરમાં પણ પાણીનો ઉપયોગ નહીં કરીએ એટલે ફટાફટ આ રીતે આપણે એક ચમચી તપખીર, એક લીટર દૂધ અને એક ચમચી તપખીર અને એક વાટકો મલાઈ, જે બે બે દિવસની જ હોય તો ત્યાં સુધી ચાલે છે, બહુ આગળની મલાઈ લેવી નહીં. એટલે એકદમ સરસ રબડી ફટાફટ તૈયાર થઈ જશે, કારણ કે આમાં મલાઈનો જ વધારે ઉપયોગ હોય છે. તો જે મલાઈ ઉકળતા ઉકળતા બને એ આપણે આમાંથી લેતું જવાનું હોય છે, પણ આ આપણે નાખી દઈએ ઉપરથી મલાઈ એટલે એકદમ સરસ અને ફટાફટ રબડી તૈયાર થઈ જશે. હવે આ રબડીને હજી દસ મિનિટ ઉકાળીશું. હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું, કેમ કે આપણી રબડી એકદમ સરસ થઈ ગઈ છે. એટલે આ રબડીને મલાઈ નાખી દીધી હોય એટલે વાર લાગતી નથી થતાં, મલાઈના હિસાબે ફટાફટ થઈ જાય છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું. આ રીતે બધી જ રબડી આપણી તૈયાર છે. તો આ આપણે એક લીટર દૂધમાંથી આટલી સરસ આઠ દસ જણાને આપણે પીરસી શકીએ એટલી રબડી તૈયાર થઈ જાય છે અને એકદમ સરસ જાડી અને એકદમ સરસ મલાઈવાળી રબડી તૈયાર છે.